મારી રીતે બનાવશો ને તો બટેટા વડાના માસ્ટર બની જશો. તો જોરદાર ટેસ્ટી ગુજરાતી બટેટા વડા બનાવવા માટે એક બાઉલમાં બે કપ ચાળેલો ચણાનો લોટ લેશું. એમાં અડધી ચમચી મીઠું, વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, one fourth teaspoon cooking soda ઉમેરી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી ચમચામાંથી એક ધારમાં નીચે પડે એવું મીડિયમ ઘટ ખીરું બનાવીશું અને ચમચામાં આવું એક ઘાટું કોટિંગ થાય આ રીતનું ખીરું તૈયાર કરવાનું છે. તો બેટર આપણું તૈયાર છે. ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપીશું. હવે મિક્સર જારમાં ચાર તીખા લીલા મરચાં અને એક ઇંચ આદુના ટુકડાને ઉમેરી સારી રીતે પીસી લેશું. હવે મસાલો તૈયાર કરવા અહીંયા મેં ચારસો ગ્રામ બાફેલા બટેટા લીધા છે. તો બટેટાને બાફી કમ્પ્લીટ ઠંડા કરી લેવાના, પછી આ રીતે હલકા હાથે એને મેશ કરી લેશું. એમાં ક્રશ કરેલા આદુ મરચાં, વન ફોર્થ કપ લીલા ધાણા, એક ટીસ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન ખાંડ, એક ટેબલ સ્પૂન કાજુના ટુકડા, એક ટેબલ સ્પૂન કિસમિસ, બે ટેબલ સ્પૂન દાડમના દાણા અને એક મોટા લીંબુનો રસ ઉમેરીએ. હવે એક ટેબલ સ્પૂન ગરમ તેલમાં અડધી ચમચી રાઈ, થોડા મીઠા લીમડાના પાન, વન ફોર્થ ટીસ્પૂન હિંગ અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી તૈયાર કરેલા વઘારને મસાલામાં ઉમેરીએ. આ વઘારથી મસાલો સુપર ટેસ્ટી બનશે. હવે બધી વસ્તુને હલકા હાથે મિક્સ કરી આ રીતે મીડિયમ સાઇઝના મસાલાના બોલ્સ બનાવી લઈએ. હવે બટેટા વડા તૈયાર કરવા જે બેટર બનાવ્યું છે એને એકવાર મિક્સ કરી લઈએ અને પછી એની અંદર મસાલા બોલ્સને રાખી દઈએ અને આ રીતે એકથી બે વાર લોટનું એના ઉપર કોટિંગ કરી એક્સ્ટ્રા લોટ કાઢી મીડિયમ ગરમ તેલમાં એક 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 બટેટા વડાને ઉમેરતા જશું. થોડા બટેટા વડા તળાઈ અને સેટ થાય પછી હલકા હાથે જારાથી સાઈડ પલટાવી એકદમ સરસ ઉપરનું પણ હલકું ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો ગરમા ગરમ બટેટા વડા તૈયાર છે. આ બટેટા વડાને ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી કે કોઈ પણ તમારી મનપસંદ ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.